નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. દાહોદ લીમખેડા પીપલોદ સીંગવડ થી મોટી સંખ્યામાં ભક્તો અયોધ્યા જવા માટે રવાના, યાત્રીઓને હરખભેર વિદાય અપાઈ. 1300થી વધુ રામ ભક્તો ટ્રેનમાં અયોધ્યા જવા રવાના. દાહોદ લોકસભા સીટમાં આવતા સાત વિધાનસભા મત વિસ્તારોમાંથી કુલ 1384 રામ ભક્તો પ્રભુ શ્રીરામના દર્શનાર્થે સ્પેશિયલ આસ્થા ટ્રેન દ્વારા રવાના થયા હતા, જેમાં લીમખેડા મંડળમાંથી 100 રામ ભક્તો હતા અને આ ટ્રેન પીપલોદ લીમખેડા દાહોદ અયોધ્યા જવા માટે રવાના થઈ હતી. આ ટ્રેનને દાહોદ રેલવે સ્ટેશનથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. જય શ્રી રામના નારાથી રેલવે સ્ટેશન ગુંજી ઉઠ્યું હતું અને વડેલા આશ્રમ શાળાના આચાર્ય શ્રી પંકજભાઈ પટેલે પણ તેમની ટીમ સાથે ઢોલક, મંજીરા સહિતના વાજિંત્ર સાથે રેલવે કોચમાં રામધૂન મચાવી હતી. આ પ્રસંગે લીમખેડા સર્કિટ હાઉસ ખાતે યાત્રીઓને કાર્ડ વિતરણ કરીને લીમખેડા મંડળના પ્રમુખ રતનસિંહ રાવત, મહામંત્રી અનિલભાઈ શાહ, મહામંત્રી રમેશભાઈ મીનાનમાં, પત્રકાર યોગેશભાઈ શાહ, દીપકભાઈ રાવલ, જિલ્લા પંચાયત સભ્ય કાંગાભાઈ, જિલ્લા ઉપપ્રમુખ પાર્વતીબેન ડાંગી, મહિલા મોરચા પ્રમુખ પાંગલીબેન ડામોર, ઉપપ્રમુખ કનકસિંહ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારોએ યાત્રીઓને લીમખેડા રેલવે સ્ટેશનથી હરખભેર વિદાય આપી હતી.